છેલ્લા 10 દિવસથી ભુજોડી બ્રિજની નીચેથી નગરપાલિકાની પાણીની લાઇન તૂટી ગયાના કારણે ભુજવાસીઓને પાણીની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. જેથી ખાનગી ટેન્કરોના ભાવ 1500 જેટલા હોવાથી ભુજ શહેર સમિતિ તથા વિપક્ષના નેતાઓ સાથે મળી સીઓ સાહેબને મળતા સીઓ સાહેબના કહેવા અનુસાર પાણીની વ્યવસ્થા કરવામાં આવશે, પરંતુ પાણીના ટેન્કર ન મળતા તેઓ સાથે મળી કલેક્ટર સાહેબને રૂબરૂ મળવા ગયા હતા. જે રજૂઆત કલેક્ટરશ્રી દ્વારા સાંભળી અને ડેપ્યુટી કલેક્ટરને જણાવ્યું કે પાણીના ટેન્કર દ્વારા લોકોને વોર્ડ વાઇઝ પાણી પહોંચાડવામાં આવે માટે નગરજનો દ્વારા નક્કી કરવામાં આવેલ કે એક વોર્ડ દીઠ 3 પાણીના ટેન્કર પહોંચાડવામાં આવે, પરંતુ પાણીના ટેન્કર ન મળતા લોકોની પરિસ્થિતિમાં સુધારો આવ્યો નથી. માટે લોકો દ્વારા નગરપાલિકામાં જાણ કરતા નગરપાલિકાના ઇન્ચાર્જ દ્વારા જણાવાયું કે તેઓ આ કામગીરી નગરપાલિકાના કાઉન્સિલરને સોંપી છે, છતાં પાણી પહોંચતું નથી, શા માટે તેવો સવાલ ઊભો થયો છે.
છેલ્લા 10 દિવસથી ભુજ નગરપાલિકા દ્વારા આપણે પાણીની વ્યવસ્થા, પાણીની લાઈનો તૂટીના કારણે પાણીની તકલીફ છે. છેલ્લા 10 દિવસમાં આજે છેલ્લા 4 દિવસથી પાણીની એટલી વિકટ સમસ્યાઓ થઈ ગઈ છે તો લોકો પાણી માટે દર દરે ભટકે છે. અને તમે જો ખાનગી પાણીના ટેન્કરનો ભાવ જો તો એક એક ટેન્કરના 1500 1500 રૂપિયા છે. અમને એ રજૂઆત આવતા અમે બધા ભુજ શહેર સમિતિ તરફથી અને વિરોધ પક્ષના નેતાઓ અમે બધા ભેગા મળી અને સીઓ સાહેબને મળવા ગયા હતા. સાહેબથી ચર્ચા કરી તો સાહેબે કીધું કે પાણીના ટેન્કર દ્વારા આપણે વ્યવસ્થા કરશું, પણ લોકો દ્વારા અમને ફરી ફરિયાદ આવી કે અમને પાણીના ટેન્કર પહોંચતા જ નથી. એટલે અમે બધા ભેગા થઈને કલેક્ટર સાહેબને રૂબરૂ મળવા ગયા. સાહેબને અમે રજૂઆત કરતાં સાહેબે અમારી રજૂઆતને ટાંકી ને ડેપ્યુટી કલેક્ટર સાહેબને એને સૂચના આપી કે પાણીના ટેન્કર દ્વારા લોકોને તમે વોર્ડે વોર્ડે પાણી પહોંચાડો. બધા ભેગા થઈ પાણીના ટેન્કર માટે અમે અહીંયા નક્કી કર્યું કે એક વોર્ડ દીઠ 3 ટેન્કર આપી દેવાના. પણ અહીંયા જે ટેન્કરની વ્યવસ્થા જોતાં લોકોના જે મળતરીયાઓ જે ચૂંટાયેલાઓ છે એ પોતપોતાના મળતીયાઓના ઘરે ટેન્કર આપવા માટે ચાલુ થઈ ગયા હતા. લોકોની પરિસ્થિતિ એની જ રહી છે. સવારના અમને અમારા કાર્યકરો દ્વારા અને લોકો દ્વારા અમને સમાચાર મળ્યા કે જે પાણીના ટેન્કરની વ્યવસ્થા કરવામાં આવી હતી એ વ્યવસ્થા પ્રમાણે પાણી આવતું જ નથી. તો અમે અહીંયા બધા જોવા આવ્યા તો બધાની વાત સાચી નીકળી. લોકો અહીંયા સુધી પહોંચ્યા પણ લોકો માટે પાણી નહોતું પહોંચતું. એટલે અમે સાહેબને ફોન કર્યો કે સાહેબ, આ વ્યવસ્થા અહીંયા ખોરવાય છે. તો અહીંયાના જે નગરપાલિકાના જે ઇન્ચાર્જ હતા એણે એમ કીધું કે અમે બધા નગરપાલિકાના કાઉન્સિલરોને આ સત્તા આપી દીધી છે પાણી પહોંચાડવાની. એ નગરપાલિકાના કાઉન્સિલરો કેના ઘરે પાણી પહોંચાડશે? એ જ મુદ્દો એક મુદ્દો રહી ગયો અને હજી સુધી કોઈ લોકોને પાણી પહોંચ્યું નથી.
છેલ્લા 40 વર્ષથી ભુજમાં શાસન કરતી ભારતીય જનતા પાર્ટી એ નગરપાલિકામાં ભ્રષ્ટાચાર સિવાય કોઈ કામ નથી કર્યું, એની આ સાબિતી છે. એમણે આટલા વર્ષોમાં કોઈ નર્મદા સિવાય કોઈ બીજી પાણીની વૈકલ્પિક વ્યવસ્થા ઊભી ન કરવાના લીધે આજે જ્યારે નર્મદા લાઇનમાં એક દિવસનું ભંગાણ પડ્યું તો ભુજ નગરને 12 દિવસથી પાણી નથી મળી રહ્યું.